Shu6 shunahi?
હું ખુશાલી બરછા અને શું છે શું નહીંમાં સ્વાગત છે તમારું. આજે આપણી સાથે જોડાયા છે મૌસમ અને મલકા મહેતા, જેમનાથી તમે પરિચિત જ હશો, પણ થોડું ઇન્ટ્રો આપી દઉં એમના વિશે. તો N M S C C, Coke Studio Bharat, Gujarati movies or musical plays, ગમે તે હોય, જે they just rock wherever they go and they are very passionate for singing, dancing and acting. So I welcome you both. કેમ છો?
હાય, મજામાં. તમે કેમ છો?
મજામાં. તો થોડા ક્વેશ્ચન્સ પૂછી લઉં.
હા,
તમારા માટે સંગીત શું છે?
અમારા માટે સંગીત એ સાધના છે.
કારણ કે અમે લોકો જ્યારથી જન્મ્યા ત્યારથી અમારા ફેમિલીમાં પણ આ જ એટમોસ્ફિયર છે. દાદાજી એકોર્ડિયન વગાડતા હતા, પપ્પા પણ ડ્રમર છે અને એમનું પણ પોતાનું ઓર્કેસ્ટ્રા છે. એટલે અમારા જીન્સમાં પણ એ મ્યુઝિક એટલું બધું અંદર ઉતર્યું છે કે અમને લોકોને આમ ઈશ્વરની દેન કહીએ ને, એટલે અમને એ બહુ જ અમારા માટે મ્યુઝિક એ સાધના છે.
ઓકે, અને આ જે યાત્રા છે તમારી એ ક્યાંથી શરૂ થઈ?
આમ તો જોવા જઈએ તો અમે નાનપણથી આમાં જ છે, મ્યુઝિક ફિલ્ડમાં, કારણ કે પપ્પાનું પોતાનું ઓર્કેસ્ટ્રા છે. સ્કૂલમાં હતા ત્યારે શીખ્યા, જેટલું શીખ્યા એટલું. બાકી અમે ક્યાંય પ્રોફેશનલ ટ્રેનિંગ ક્યાંય લીધી નથી.
ઓકે
એટલે અમે અને થર્ડ સ્ટાન્ડર્ડમાં અમે હતા ત્યારથી પેલું કોમ્પિટિશન ને બધું સ્કૂલમાં હોય તો એમાં પાર્ટ લેવાનું શરૂ કર્યું. બસ ત્યારથી અમારી જર્ની આમાં શરૂ થઈ ગઈ છે.
અને અમે ટ્વેલ્થ હતું, ટ્વેલ્થ પત્યું પછી અમે લોકો નિસર્ગ ત્રિવેદી સાથે રંગભૂમિના ગીતો ને નાટકમાં અમે મ્યુઝિકલ પ્લેમાં અમે લોકો જવા માંડ્યા.
પ્રોફેશનલી
પછી રેકોર્ડિંગ્સ ને બધું હોય ત્યારે ગૌરાંગ દાદા પાસેથી અમને ઘણું શીખવા મળ્યું અને સુગમ સંગીત અમે નયન પંચોલી પાસે શીખ્યું. પછી કંદર્પ ત્રિવેદી કરીને એક અંકલ હતા, એ અમારા ઘરે આવીને અમને શીખવાડે. એટલે આવી રીતે બધા પાસે અલગ અલગ જઈને અમે લોકોએ લોકો પાસે એટલું બધું સાંભળ્યું ને અમે લોકો શીખ્યા છે.
ઓકે, એટલે વારસામાં તો હતું જ, પણ થોડી ક્રાફ્ટ્સમેનશીપ પણ તમે અપનાવી.
હા હા હા,
ઓકે, અને તમે ગાઓ ત્યારે સંગીતનું કયું પાસું તમને વધારે સ્પર્શે?
આમ તો ફોક વધારે ગમે અને ભજન, હા ભજન છે, સુગમ છે, આ બધું અમને વધારે ગમે, કારણ કે આપણું કલ્ચર આપણે સાચવીને હા પહોંચાડવા માટે અમને વધારે ગમે.
દિવસ લોકો સુધી, હા.
ઓકે, અને એવું કંઈ ઇન્ટરેસ્ટિંગ તમને યાદ આવતું હોય કે જે પડદા પાછળ તમે રેકોર્ડ કરતા હો અને બન્યું હોય તો એ અમારી સાથે શેર કરશો તો અમને પણ પ્રેરણા મળે.
એવું તો કાંઈ બન્યું નથી, એવું તો કઈ બન્યું નથી, કારણ કે અમે બંને હંમેશા આમ સાથે સાથે જ ગાતા હોઈએ છે.
હા, ઓકે ઓકે. અને જો તમે આ ફિલ્ડમાં ના હોત તો તમે શું કરતા હોત?
અમે એ વિશે વિચાર્યું નતું, કારણ કે જ્યારથી અમે જન્મ્યા ત્યારથી અમે આ જ મ્યુઝિકના વાતાવરણમાં જ ઉછર્યા છે, એટલે અમે બીજું વિચારવાનું અમારા માઇન્ડમાં આવતું જ નહોતું.
હમ
અને કદાચ જો અમે લોકો એકચ્યુઅલીમાં કોરિયોગ્રાફર પણ છે અને થિયેટર આર્ટિસ્ટ પણ છે, તો મે બી કદાચ એ ફિલ્ડમાં હોત અમે.
હા, ઓકે, એટલે બધું સંગીતમય જ હતું પહેલેથી, એટલે તમે નક્કી કરેલું.
હા, પહેલેથી.
ઓકે, અને સંગીતના ક્ષેત્રમાં પ્રવેશવા ઈચ્છતી વ્યક્તિને તમે કોઈ સલાહ આપશો?
હા હા, એ લોકોને બસ રિયાઝ કરવાનો અને લોકોને સાંભળી સાંભળીને જેટલું શીખવા મળે એટલું સાંભળતા રહેવાનું અને શીખતા રહેવાનું.
Practice is a must.
હા યાર.
યસ,
ઓકે, તો અત્યારે હોળી આવી રહી છે, તો એકાદ રસિયા અમને સંભળાવશો?
હા, સો ટકા.
આજ બીરજ મેં હોરી રે રસિયા, આજ બીરજ મેં હોરી રે રસિયા, હોરી રે રસિયા બરજોરી રે રસિયા, હોરી રે રસિયા બરજોરી રે રસિયા, આજ બીરજ મેં હોરી રે રસિયા, કોન ગાવ કો કુંવર કનૈયા, કોન ગાવ કી ગોરી રે રસિયા, કોન ગાવ કી ગોરી રે રસિયા, આજ બીરજ મેં હોરી રે રસિયા, આજ બીરજ મેં હોરી રે રસિયા.
અદ્ભુત, I really got mesmerized. અને તો એટલા માટે મારી એક હજુ રિક્વેસ્ટ છે, તો તમે તમારું ફેવરિટ ફોક સોંગ સંભળાવો તો અમને વધારે ગમશે. હા,
હા,
સોના વાટા કરી રે કેસર ઘોયા વાલા મિયા, સોના વાટા કરી રે કેસર ઘોયા વાલા મિયા, લીલો તે રંગનો છોડ રંગમાં રોયા વાલા મિયા, સોના વાટા કરી રે કેસર ઘોડા વાલા મિયા.
વાવ, રિયલી નાઇસ. અમે બધા ખૂબ અભિભૂત થઈ ગયા તમારા અવાજથી
thank you so much. Thank you,
અને આમને આમ ગાતા રહો એના માટે ખૂબ શુભેચ્છાઓ.
thank you so much.
Thank you.
And thank you for connecting with us today.
Thank you.
તો હું ફરીથી નવી કોઈ વાત, નવા કોઈ વ્યક્તિ સાથે શું છે શું નહીંમાં હાજર થઈશ. ત્યાં સુધી આવજો.
Shu છે shu nahi?